હાલો ખેડૂત મિત્રો, હું છું hitesh makwana. આપ જોઈ શકો છો જસદણમાં તારીખ 8/5/2024 ટપ્પાભાઈ રામભાઈ બાખલવડ ગામ છે, જે જીરુની બે ગુણી આવી છે. તેના ભાવ 5400 રૂપિયા સુધી ગયા છે અને ખરીદનાર અંબિકા. આજે આપણે આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો જીરાના ભાવમાં વધારો થયો છે. આપણે એક સાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ, તેમાં જામનગર માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1016 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 2330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3505 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2770 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 335 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 450 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2685 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 366 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 515 રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ 3625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5355 રૂપિયા સુધી જાય છે. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશ આગળ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચતા રહે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1226 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 272 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2321 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1931 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 896 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3001 રૂપિયો. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 301 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5901 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2691 રૂપિયા. આગળ વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5441 રૂપિયા સુધી આવ્યા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે બે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવ્યા, તેમાં જામનગર માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ જો ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સમાં માર્કેટનું નામ.